ગાડીની અંદર પેટ્રોલ થઈ રહ્યું છે ફૂલ, કારણ કે નીકળી ગયા છે અમે એક એવી જગ્યાએ કે જે તમે સાંભળશો તો તમને પણ આનંદ થશે ને મજા આવશે કે ભાદરવી પૂનમનો મેળો આવી રહ્યો છે, તો સેવા કેમ્પનું આયોજન કરી રહ્યા છે. તો એનું લોકેશન જોવા માટે અમે જઈ રહ્યા છીએ. બધા મિત્રો છે, જોઈએ આપણે કેવું લોકેશન છે, કઈ જગ્યાએ Camp કરવાના છે એ પણ તમને બતાવીશું. તો બન્યા રહો અમારી સાથે. તો અત્યારે અમે ઊભા રહ્યા છીએ Vadnagar ફૂડ પેરેડાઇઝ ચોકડી. બીજા મિત્રો પણ આવે છે તો એમનો સંગાત કરીએ અને જઈએ, કારણ કે ઘણા બધા મિત્રો સાથે મળીને આ કામ કરવાના છે. તો થોડો ચા નાસ્તો કરી લઈએ અને મિત્રોનો સંગાત લઈએ અને પછી આપણે આગળ વધીએ. મિત્રોની રાહ જોઈ રહ્યા છે પણ હજુ સુધી આવ્યા નથી, એટલે ચા નાસ્તો થોડો કરી લઈએ. તો દિલીપભાઈ, શું લેશો તમે?
ચા ચા.
તમારે નિલેશભાઈ?
બસ ચા જ પીવી છે.
અને નરેશભાઈ તમારે? ચા. તો બધા મિત્રોની એક જ રિક્વાયર છે કે ચા પીએ, કારણ કે ચા પીએ એટલે મગજ ખુલી જાય અને ફરવાની થોડી મજા આવે. લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આ લોકેશન Camp માટે, સેવા Camp માટે વિચારી રહ્યા છે. બધા મિત્રો એકઠા થઈ ગયા છે અને જોઈએ આ લોકેશન ઉપર જો પરમિશન મળી જાય તો આ જગ્યાએ આપણે સેવા કેમ્પનું આયોજન કરીશું. ફાઇનલી આપણે પરમિશન લેવા માટે આવી ગયા છીએ કાકાના ઘરે. પણ આ કાકાનું એવું કહેવું થાય છે કે તમે મારા પપ્પાને પૂછો, કારણ કે Camp કરવો કે ના કરવો એની પરમિશન મારા પપ્પા જ આપે છે, કારણ કે ઘરનું બધું જ એ સંભાળે છે. ઉંમરલાયક છે પણ એ જ સંભાળે છે, ઘરના વડા છે એટલા માટે. તો આપણે એમની જોડે જઈએ અને પરમિશન લઈએ. પ્રાર્થના કરીએ છીએ મા અંબેને કે અહીં પરમિશન મળી જાય, કારણ કે લોકેશન એટલું સરસ છે અને છૂટછાટ પણ છે, જેથી કેમ્પનું આયોજન સારું થાય. હવે આપણે આવી પહોંચ્યા છીએ. એક કિલોમીટર દૂર હતા દાદા એમના ખેતરની અંદર, જે ત્યાંથી એક કિલોમીટર દૂર છે લોકેશનથી. તો આપણે એમને પૂછીએ કે શું કહેવું થાય છે એમનું. તો ચાલો મળીએ. આટલી ઉંમરે પણ દાદા ખેતી કરી રહ્યા છે, ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. તમે જુઓ કે આટલી એજ હોવા છતાં પણ એ મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આપણને પરમિશન નથી મળી, કારણ કે દર સાલ અહીં સેવા Camp થાય છે.
આટલું બધું પુરાણ છે એમ કઈ થાય રોડ ઉપર. હવે એ અમારે હેઠળ હમણાં હાલ થોડું છોડી લે, પણ એ કેટલું બધું પુરવાનું થાય એ ખર્ચ કરે તમારી ના કરતી વધારે થાય.
વરસાદ ના હેરાન ના તો.
તમારા માટે ના તો ના પાડી શકીએ, પણ તકલીફ ભારી એ મારે ના થતું હોય તમારું પૂરા ના થતું.
હા,
બહુ દૂર પડી જાય એમ જવાનું છે ને તો.
ના ના, આ
હા, એ સંસ્થા રે.
રસ્તા રે ને એ બાજુમાં પેલો ભાઈ છે ને, પેલી હોટલ બનાવેલી, એને કદાચ એ કે ને આ નાળો રહ્યો ને એની બાજુમાં.
આ જગ્યા છે પાછી, એ જગ્યા છે પાછી.
હા, એ જગ્યા છે. એ જો એ ભાઈ કહેતો, એ હોટલ વાળો રહ્યો ને એ હા, આ રહ્યું નજીક જ આપણો આ પેલો વળોક રહ્યો ને અને નાળો રહ્યો ને, નાળાથી આ બાજુ રહ્યું.
એટલે કેટલું દૂર છે અહીંયાથી? અરે અરે વાત છે. આ પેલું ઘર દેખાય ને
જો કદાચ એ હોય ને તો તમારે એ અનુકૂળ આવે એવું છે.
આપણે જગ્યા માટે વાત કરી હતી, પણ એ જગ્યા પર ઓલરેડી Camp બનવાનો છે. જગ્યા પહેલાંથી સિલેક્ટેડ છે, તો આ જગ્યાનું રિજેક્શન થયું છે. તો હવે બીજી જગ્યા હોગીએ કે સારી બી જગ્યા મળે તો શોધીએ અને સારી જગ્યા હોય તો Camp કરવાની પણ મજા આવે. તો ચલો નેક્સ્ટ ક્લિપમાં મળીએ. બધા મિત્રો ખૂબ જ ખુશ હતા કે જો આ જગ્યાનું સિલેક્શન થશે તો ખૂબ જ મજા આવશે, પણ મા અંબેની કંઈક અલગ જ ઈચ્છા હશે કે અલગ જ જગ્યાએ જવાનું હશે, એટલે બધા લોકો પાછા વળ્યા છે અને વિચારી રહ્યા છે કે હવે કઈ જગ્યાએ જવું અને કઈ બાજુ આપણે Camp કરવો. તો વિચાર્યું તમામ મિત્રોએ અને નક્કી કર્યું કે જ્યાંથી આપણે શરૂઆત કરી છે ત્યાં જ ફરી જઈએ અને તે લોકેશન પર જ આપણે કંઈક આયોજન કરીએ. અમે ગઈ સાલ જે જગ્યાએ Camp કર્યો હતો એ જગ્યાએ ફરીથી આવ્યા છીએ. આ જગ્યા દેખાય પાછળની બાજુ આ ઝાડ, એ જગ્યાએ Camp કર્યો હતો. તો ફરીથી હોય પૂછીએ, જો કદાચ પરમિશન મળતી હોય આ જગ્યાએ Camp કરવાની તો આ જગ્યાને થોડી સાફ કરી અને સારો એવો Camp અહીંયા બનાવીએ, કારણ કે જે જગ્યા અમે થોડી મોટી વિસ્તારમાં શોધવા માટે ગયા હતા પણ ત્યાં પરમિશન ના મળી. ઓલરેડી Camp તો બનવાનો હતો એટલા માટે. તો અહીંયા પરમિશન મળી જાય તો સૌથી સારું.
એટલે પેલા ઝાડ છે.
અને એસોસિએશન એવું કીધું છે કે જમણી સાઈડ કેમ કરજો, આ ડાબી સાઈડ કરજો, જમણી સાઈડ ના કરતા.
અરે પેલી સાઈડ તો અમે પેલી સાઈડ તો અમે
ના ના, સારું સારું.
પેલો ફોન કર્યો સુરવાળા કે આ વિડીયો બનાવે.
એ આ તો આવશે યાર અંદર.
હા, ના લેજો, પછી લે છે કઈ.
પછી નહીં, આ તો આવશે જ અંદર. આ તો અંદર કેદ થઈ ગયું.
તમે આવા ચડા પહેરીને
જગ્યા નહીં. આપણો સાસના સાથે આવી ગયા છે. એક ભાઈ બંધ સાહેબ કહું છું કે બે હજાર કે સાસ ત્રણ હજાર સાસ મારી.
રણજીત.
અને આપણો ખરા પૂરી શાક અને શીરો મગ ત્રણ દાડા હવે કમાના આપણા. હું જતો
સાસ એક જણો.
પેલા પટેલને ફોન કર્યો હતો કાલ, અનુભાઈ કાલ ફોન કર્યો હતો મેં.
આ શું કર્યું?
બહુ કરવાની જરૂર નહીં, પણ આપણો જેટલો ટોકો ખાલી પાણીનો હોય ને એક બે રન ખાલી એવું કરીએ હાથ ધોવા માટે. શું કેવું છે?
બરાબર.
હા હા, એ તો હું કરું છું એડજસ્ટ, આપણે કરીએ બધું. પેલા મને.
આ જગ્યા સારી છે. આ વાળ હટાવી દેવાની અને આ જગ્યાએ Camp કરવાનું આયોજન છે. જગ્યા કેવી લાગી તમે પણ કોમેન્ટ કરજો.